કેન્દ્રીય રમતગમત મંત્રી શ્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ અમદાવાદમાં વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કોમનવેલ્થ વેઇટલિફ્ટિંગ ચેમ્પિયનશિપ 2025નો પ્રારંભ કરાવ્યો હતો. કોમનવેલ્થ વેઇટલિફ્ટિંગ ચેમ્પિયનશિપ 2025નો પ્રારંભ કરાવતા કેન્દ્રીય રમતગમત મંત્રી શ્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ જણાવ્યું હતું કે અમદાવાદના આંગણે આજે આ ચેમ્પિયનશિપનો પ્રારંભ થઈ રહ્યો છે. આવા આયોજનો દેશના ઉભરતા એથ્લેટિક્સની પ્રેરણાનું કેન્દ્ર બનવા સાથે એથ્લેટિક્સને પ્રોત્સાહન પૂરું પાડશે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આજે દેશમાં સ્પોર્ટ્સ ઇકોસિસ્ટમ નિર્માણ પામી રહી છે. શ્રી માંડવિયાએ જણાવ્યું હતું કે દેશમાં પ્રાચીન સમયથી જ રમતગમત ક્ષેત્ર સમાજનો આગવો હિસ્સો રહ્યું છે અને સતત વિકસી રહ્યું છે. દેશના વડાપ્રધાન બન્યા બાદ શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ખેલો ઇન્ડિયા અને ફિટ ઇન્ડિયાનો નારો આપ્યો. દેશના એથ્લેટિક્સને આંતરરાષ્ટ્રીય સ્તરની રમતો માટે તૈયાર કરવા અને દેશના સુઆયોજિત સ્પોર્ટ્સ કલ્ચર ડેવલપ કરવા તેમણે ઘણા મહત્વના રિફોર્મ્સ કર્યા. સ્પોર્ટ્સ પોલિસી વિશે વાત કરતા કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું હતું કે સ્પોર્ટ્સ પોલિસી સ્પોર્ટ્સને એક્સેસિબલ બનાવીને સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ઇકોસિસ્ટમને મજબૂત કરવાનું કાર્ય કરે છે. વડાપ્રધાન શ્રીના માર્ગદર્શનમાં સ્પોર્ટ્સ પોલિસીમાં ગુડ ગવર્નન્સ પણ લાગુ કરાયું છે. સ્પોર્ટ્સ ગવર્નન્સ એથ્લેટિક્સ સેન્ટ્રિક બનાવવા સાથે મહિલાઓને ફેડરેશનમાં પ્રતિનિધિત્વ મળે અને સ્પોર્ટ્સ ઇકોસિસ્ટમમાં આવવાનો મોકો મળે એ સ્પોર્ટ્સ ગવર્નન્સ સુનિશ્ચિત કરે છે. આ ઉપરાંત સ્પોર્ટ્સ પોલિસીમાં ગુડ ગવર્નન્સ થકી દિવ્યાંગોને પણ સ્પોર્ટ્સમાં સરખું પ્રતિનિધિત્વ મળે એ દિશામાં કામગીરી કરવામાં આવે છે એમ તેમણે ઉમેર્યું હતું.
કોમનવેલ્થ વેટ લિફ્ટિંગ ચેમ્પિયનશિપ 2025નું આજે અમદાવાદ ખાતે શુભારંભ થઈ ચૂક્યું છે. ગુજરાત એ દેશ નહીં પરંતુ દુનિયા માટે સ્પોર્ટ્સ ટુર્નામેન્ટનું એક ખૂબ મોટું હબ બનતું જઈ રહ્યું છે. છેલ્લા 2 વર્ષમાં આપણે ગુજરાતમાં અનેક મોટી ટુર્નામેન્ટોને સફળતાપૂર્વક આયોજન કરવામાં ખૂબ મોટી સફળતાઓ પ્રાપ્ત કરી છે. આજે આપણા સૌ માટે ગૌરવની વાત છે કે ખૂબ મોટી સંખ્યામાં વિદેશના અનેક દેશોથી લોકો આ ટુર્નામેન્ટમાં ભાગ લેવા માટે અમદાવાદ ખાતે પધારેલા છે, ત્યારે વેટ લિફ્ટિંગ ફેડરેશનના દુનિયાના જે પ્રમુખ છે એમના દ્વારા આ ટુર્નામેન્ટને આજ સુધીની સર્વશ્રેષ્ઠ આયોજન જોડેની ટુર્નામેન્ટ તરીકે કહેવામાં આવ્યું છે અને અમદાવાદ શહેરને one of the best host તરીકે તે લોકો મનાવી રહ્યા છે, માની રહ્યા છે અને ખૂબ ઉત્સાહપૂર્વક આ ટુર્નામેન્ટની શરૂઆત થઈ છે. આવનારી 30 તારીખ સુધી આ ટુર્નામેન્ટ આ જ સ્ટેડિયમ ખાતે ચાલુ રહેવાની છે. સૌ લોકો પોત પોતાના પરિવારજનો જોડે જરૂરથી આ ટુર્નામેન્ટ નિહાળવા આવવું જોઈએ.